તો ગુજરાતના એકસો બ્યાસી વિધાનસભા ક્ષેત્રોમાં એક સાથે આવાસ અર્પણ કરવાના વિકસિત ભારત વિકસિત ગુજરાત કાર્યક્રમ અંતર્ગત વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલ માધ્યમથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં કુલ એક લાખ એકત્રીસ હજાર ચારસો ને ચોપન આવાસોનું ઈ લોકાર્પણ તથા ખાતમુહૂર્ત કર્યું હતું. તો PATAN જિલ્લાની ચાર વિધાનસભા મત વિસ્તારમાં કુલ નવસો ને ચોપન આવાસોના ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં રાજ્યભરમાં આવાસ યોજનાના લાભાર્થીઓ અને તેમના કુટુંબીજનો સાથે નાગરિકો મોટી સંખ્યામાં સહભાગી થયા હતા. જે અંતર્ગત PATAN જિલ્લાની ચાર વિધાનસભા મત વિસ્તાર પર વિવિધ લાભાર્થીઓને આવાસ યોજનાના લાભાર્થ લાભથી લાભાન્વિત કરવામાં આવ્યા હતા. તો જિલ્લાના સિદ્ધપુર તાલુકામાં મંત્રી બળવંતસિંહ રાજપૂતની વિશેષ ઉપસ્થિતિમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ લાભાર્થીઓએ પોતાને મેળવેલા લાભ વિશે પ્રતિભાવ આપી હતી. તેમજ મંત્રીના હસ્તે પ્રધાનમંત્રી આવાસ યોજના તેમજ પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના અંતર્ગત લાભાર્થીઓને પ્રતિકરૂપે આવાસની ચાવી અર્પણ કરવામાં આવી હતી.